દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ સંસ્કૃતિનો ભવ્ય કુંભ મેળામાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપાથી યાત્રાનો શુભારંભ કરાવતા પંકજદાસજી મહારાજ. ભારતીય સંસ્કૃતિમાં વિવિધ મેળાઓનું મહત્ત્વ હોય છે. એમાંય હિન્દુ સંસ્કૃતિના જુદા જુદા કુંભ મેળા પૈકીના 144 વર્ષ બાદ પ્રયાગરાજ ખાતે કુંભ મેળો થઈ રહેલ છે, ત્યારે તેમાં કરોડો લોકો દર્શન કરી, પવિત્ર સ્નાન કરી અને પવિત્ર થઈ રહેલ છે, જેમાં દેશ વિદેશથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડેલ છે. તે પૈકી આજરોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, હિંમતનગરના તેમજ રાજસ્થાનના કુલ 46 ભાઈ બહેનોને દામાવાસ કંપાથી આદરણીય પંકજ દાસજી મહારાજના શુભ હસ્તે પ્રસ્થાન પ્રયાગ તરફ કરવામાં આવેલ અને શુભ આશીર્વાદ પાઠવી યાત્રા સફળ થાય, યાત્રાની સાથે મનુષ્ય જીવન સફળ થાય તેવા શુભ આશીષ આપ્યા હતા. આ પ્રસંગે ગામના મુખી મહારાજ શ્રી વિઠ્ઠલ મુખી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહેલા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.